કરબટીયા ગામની રાવળ યોગી સમાજની પરિણીતાને ઢોરમાર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. મળતી માહિતી મુજબ મૂળ કંથરાવીને હાલ મહેસાણાના દેદિયાસણ બાલાજીનગરમાં રહેતા રાવળ લક્ષ્મીબેનને તેના પતિ, સસરા અને સાસુએ માનસિક ત્રાસ આપી ચારિત્ર પર શંકાઓ કરી ધોકા વડે ઢોરમાર માર્યો હતો. બીજા દિવસે સવારે દૂધ લેવા જવાના બહાને પરિણીતા પિયર કરબટિયા પહોંચતા પિયરિયાઓને જાણ કરતા સાસરિયાઓએ ઢોરમાર માર્યો હોવાથી વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાઈ હતી. મળતી જાણકારી મુજબ સિવિલના ડોક્ટરે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ રાજેન્દ્રસિંહ ચાવડા, વડનગર.
શું નામ છે તમારું?
રાવલ લક્ષ્મીબેન કિરણભાઈ.
શું ઘટના ઘટી તમારા?
મારઝૂડ કરી મને અને મને બોધી રાખી હતી.
બોધી રાખ્યો છે? કોને કોને બોધી રાખ્યો તમારું?
ગજરાબેન પરશરભાઈ.
એ શું છો તમારા?
મારા સાસુ થઈ ગજરાબેન અને પરશરભાઈ મારા સસરા થઈ.
હમ પશાભાઈ, પશાભાઈના પપ્પાનું શું નામ છે?
સસરા થઈ બેચરભાઈ.
પશાભાઈ બેચરભાઈ રાવળ.
હમ
હા, એ તમારા સસરા, એ બી મારવામાં હતા અંદર.
ઓવો.
હા, અને તમારા પતિ?
એ હતા મારો કિરણભાઈ.
તમારા પતિનું કિરણભાઈ પશાભાઈ રાવળ.
હમ
હમ એ ત્રણ જણે થઈને મારે.
ઓવો, ત્રણ જણા થઈને મારી મને અને અને બોધી રાખી.
હમ આ માર્યો ક્યારે તમને?
રાત્રે બે વાગે.
રાતે બે વાગે.
હમ
અને પાછું મારીને બોધી રાખ્યો.
હા, મારીને બોધી રાખી.
તો તમે આયો કઈ રીતે?
હું વારંવાર સો વાગે ઉઠી અને પછી એમ કીધું કે હું દૂધ લેવા જાઉં છું. તે દૂધના બોને હું બહાર નીકળી ગઈ.
અને પછી તમે પિયર આપતો રહ્યો.
હા, પછી પિયર આવતી રહી.
અને પિયરમાં આવીને કોનું ઝોન કરી તમે?
મા કાકીના
હમ હમ એટલે તમ
મા કાકીને મારા પપ્પાને કીધું, પછી મા કાકાને કીધું.
હમ હમ પછી વડનગર સિવિલ હોસ્પિટલમાં લાઈન દાખલ કરી.
હા, પછી વડનગર હોસ્પિટલમાં લાઈન દાખલ કર્યો.
તો તમારો શું તકલીફ થાય છે હવે તમારા ઘરવાળાને, તમારા બેનને?
મારા ઉપર બહુ વેમાય છે. કોકની જોડે વાત કરું ને તો કે તાર ધણી થાય છે તે તું વાત કરું મારા અંગાતે. તો મેં કીધું કે માણસ માણસના ભેગું ના બે તો કોની જોડે બે?
એટલે પછી વેમ રાખીને મારઝૂડ અગાઉ મારઝૂડો કરેલી છે ખરી?
હા, ઓવ ઓવ, બે વખત મારી મને.
અગાઉ એ મારઝૂડ કરી છે. પશુ પશુ બીજું શું કહે છે?
કે તો તો કોમે જવાય ને તો કે તું ધણી કરવા જઈશ.